ગુજરાત સરકારને છેલ્લા લગભગ સાતક વર્ષથી હું કાગળ ઉપર અને કંઈ ને કંઈ મીડિયાના માધ્યમથી દર વર્ષે પ્રી મોન્સૂનની કામગીરીના ભાગે નગરપાલિકા કે મહાનગરપાલિકા કે ગામડાઓની અંદર જે રીતે ગટરોના ઢાંકણા ખુલ્લા હોય છે, પાણી ભરાવાના બનાવો બને છે, વાહનો એમાં ઊભા રહી જાય છે, અકસ્માત થાય છે, ક્યારેક કોઈના જીવ પણ જાય છે. આ એક બાજુ આ કામગીરીને લઈ ક્યારે તે સરકારે કોઈ દિવસ જાગૃતિ વહીવટીતંત્રમાં દાખવી અને જનતાને તગડા ટેક્સ શહેરના લોકો ભરતા હોવા છતાં એમને આ ચોમાસાના શરૂઆતના દિવસોમાં પહેલો વરસાદ થાય ત્યારે આ પરિસ્થિતિનો સામનો આ છેલ્લા દસક વર્ષથી કરે છે. ઉપરાંત આવી જ એક વાત મેં રાજ્ય સરકારના ઉર્જા વિભાગને અનેક વખત કરી છે અને મીડિયાના માધ્યમથી, આપ સૌના માધ્યમથી હું સરકારને કહેવા માગું છું કે ગામડાઓની અંદર તમે પસાર થાઓ, મોટા રોડ ઉપરથી તમે પસાર થાઓ ત્યારે બંને બાજુ ઇલેક્ટ્રિસિટીની ટ્રાન્સમિશન લાઇન જે ઇલેક્ટ્રિકના સિમેન્ટ કોન્ક્રીટના પોલ જે લાગેલા છે, કોઈ જગ્યાએ લોખંડના પોલ લાગેલા છે, આ દરેક પોલમાં ચાર પોલ દીઠ એક પોલ સીધો હોય છે, ત્રણ પોલ ત્રાંસા હોય છે. આજની તારીખે પણ આપ જ્યારે તમે ઓબ્ઝર્વેશનમાં આ વાતને મૂકશો તો તમને રસ્તા ઉપરથી આ ટાઈપના તમને પિક્ચરો જોવા મળશે. હું સરકારને કહેવા માગું છું કે દર ચાર પોલે ત્રણ ત્રાંસા પોલ લાગવાના એ કોન્ટ્રાક્ટરોને જે કામ આપો છો ત્યારે એવી શરત હોય છે, અથવા તો આ ચારે ત્રણ ત્રાંસા પોલ જે છે એને સીધા કરવાના ક્યારેય કોઈ પ્રકારના કાર્યક્રમો કેમ હાથ ધરવામાં નથી આવતા? આના કારણે ગુજરાતની અંદર ખેતરોમાં, રોડ રસ્તા ઉપર અનેક અકસ્માતો થાય છે, અમુક લોકોના જીવ ગયેલા છે, અમુક પ્રાણીઓના અને જે પશુધન છે જે ખેતીમાં કામ કરતા હોય એના કારણે ખુલ્લા તારો પડતા હોય એના કારણે ટ્રાન્સફોર્મર છે એ ખુલ્લા હોય, ફ્યુઝ એના બહાર દેખાતા હોય, પાણી ભરાવાના કારણે તાર ત્યાંથી ઇલેક્ટ્રિકના શોર્ટ લાગવાથી અનેક લોકોના જીવ જાય છે. આવી પરિસ્થિતિની અંદર સરકારે આમાં તકેદારીના ભાગે એક વખત, બે વખત, ત્રણ વખત નહીં પણ આ અનેક વખત કીધેલી વાત છે, છતાં પણ સરકારે કોઈ સંવેદના આ કાર્યક્રમમાં કે કાર્યમાં કરી નથી. ફરી ફરીને આજે અમે એ જ વાત કરી રહ્યા છીએ કે ગુજરાત સરકારનો ઉર્જા વિભાગ છે એ એના કારણે જીવંત તારો, ટ્રાન્સફોર્મેશન ખુલ્લા, તાર ખુલ્લા, ફી ફ્યુઝ ખુલ્લા, આ પરિસ્થિતિની અંદર જે અકસ્માત બને છે એ ન થાય એની તકેદારીના ભાગે પ્રી મોન્સૂનની કામગીરીના ભાગે વહેલામાં વહેલી તકે આ યુદ્ધના ધોરણે આ કાર્યક્રમ હાથ ધરવામાં આવે અને લોકોને અકસ્માતમાંથી બચાવવામાં આવે.